તો બહાર આવો તો તમે ટાઇલ પડી ગઈ હોય માથામાં, એને અડધી કલાકમાં વાળ ઉગાડી ગયો છો. એટલે કેમેરામાં બોલો કે એવી કઈ દવા વાપરો છો તમે?
એટલે ભાઈ, અમે કઈ દવા નથી વાપરતા ને એ કઈ ટ્રીટમેન્ટ નથી, આપણે વીગ લગાડીએ છીએ, બરોબર? વીગ આવથી લગાડીને જાય કોઈ માણસ કહે જ નહીં કે ભાઈ, આ ભાઈ વીગ લગાડેલી છે.
એટલે એવું જોરદાર કામ વીગમાં?
હા.
એટલે ઉપર વીગ લાગી જાય જેને કોઈને ટાઇલ પડી ગઈ હોય ને.
હા, વીગ લાગી જાય.
અને લુક આખો ચેન્જ થઈ જાય.
એકદમ ચેન્જ થઈ જાય, કોઈ કહીએ જ નહીં કે ઓરિજિનલ છે વીગ છે.
બધી વાત હાચી, પણ પૈસા પંદર ને વીસ ને ત્રીસ હજાર ને ઠપ કરી લેતા હશો ને તમે?
હા ભાઈ, ના.
તો દસ હજાર તો પાકા.
અરે ના ભાઈ, ખાલી ચોત્રીસો નવ્વાણું રૂપિયામાં.
ચોત્રીસો નવ્વાણું માં નવા વાળ ઉગી જાય માથામાં?
હા.
અને ખાલી જેન્ટ્સ માટે કે લેડીઝ માટે પણ?
હા, આપણે પાસે લેડીઝ માટેની વસ્તુ છે, જેને હાવ વાળ હોય કે એના માટે ફૂલ વીગ છે ને જેને ગ્રોથ ઓછો થઈ ગયો છે એના માટે એક્સટેન્શન પણ છે, ગ્રોથ વધારી દઈએ.
અરે મારા ભાઈઓ, તમારે તાત્કાલિક ધોરણે એકદમ નવો જ લુક જોતો હોય તો એક જ નામ, એચઆર, એચઆર અને એચઆર. અરે આ એચઆર હેર વીગ વાળા તમારા માથામાં વીગ લગાવી આપે, પણ કોઈ કહીને ન જાય કે આ વીગ છે કે ઓરિજિનલ વાળ છે, એવું આમનું જોરદાર કામ છે. અરે એલોપેશિયા કેન્સરના કારણે જે બહેનોના વાળ જતા રહ્યા હોય એમની માટે અને હેર ગ્રોથ ઓછો થઈ ગયો હોય એ બહેનો માટે પણ અહીંયા સોલ્યુશન છે. અરે ઓલ ઓવર વર્લ્ડમાં આ લોકો વીગ પણ ડિલિવરી કરી આપે છે અને આઈબ્રો, દાઢી, મૂછ પણ અહીંયા લગાવી આપવામાં આવે છે. અને રાજેશભાઈ અને હેનિલભાઈ દસ વર્ષનો અનુભવ ધરાવે છે અને મોટા મોટા સેલિબ્રિટી દ્વારા આમને એવોર્ડ પણ મળેલા છે. એટલે જ તો તમને કહું છું કે હેર વીગ માટે એક જ નામ, એચઆર હેર વીગ. તો મારા વાલા, એકવાર મુલાકાત લઈ લેજો અથવા તો આમનો કોન્ટેક્ટ કરી લેજો.